હવાના ભરોસે માત્ર પતંગ ઉડે છે, પક્ષીઓ નહીં. જેમની પાસે પોતાની જાતની પાંખો છે તેઓ પોતાની ઉડાન જાતે જ નક્કી કરે છે. તો જે હવા છે, લોકો છે, રિસોર્સિસ છે, જે તમને રોકી રહ્યા છે તેમના ભરોસે ના રહો. પોતાની પાંખો જાતે જ મજબૂત કરો. પોતાના જીવનના પ્રશ્નોનું જાતે જ નિરાકરણ લાવો. પછી જુઓ તમારા જીવનની ઉડાન ક્યાંથી ક્યાં સુધી પહોંચે છે. જી હા, આવી જ રીતે પોતાના તથા અન્યોના જીવનમાં નવી ઉડાન ભરી દેતા લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા અને એવોર્ડ વિનિંગ કાર્યક્રમ ગુડ news ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ news ગુજરાત. તમે ક્યાંક સાંભળ્યું છે કે માટીની તપાસ ફક્ત 10 સેકન્ડમાં જ થઈ જાય છે? જી હા, હવે આ હકીકત બની ગઈ છે. ઇસરોના નિવૃત્ત વૈજ્ઞાનિક ડૉક્ટર મધુકાંત પટેલે એક એવું ડીવાઇસ વિકસાવ્યું છે જે ખેડૂતના જમીનની આરોગ્યની જાણ તુરંત જ કરી આપે છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ AI અને સ્પેક્ટ્રોસ્કોપીની મદદથી Soil testing કરતું આ ડીવાઇસ ખેડૂતો માટે કેવી રીતે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે, જાણીશું આ ખાસ સ્ટોરીમાં.
મિત્રો, જેવી રીતે આપણે બ્લડ ટેસ્ટ કરાવીએ છીએ અને એમાંથી આપણા સિસ્ટમની બધી જાણકારી મળી જાય, એવી જ રીતે માટીનો પણ ટેસ્ટ થતો હોય છે, જેનાથી એના પોષક તત્વો વગેરેની જાણકારી મળે છે. પણ હવે આ ટેસ્ટ ફક્ત 10 સેકન્ડમાં થશે. એઆઈ અને સ્પેક્ટ્રોસ્કોપીથી ચાલતું આ સાધન જમીનના પોષક તત્વો, કાર્બનિક તત્વો અને જીવાણુઓ વિશેની વિગતો ફક્ત 10 સેકન્ડમાં આપે છે.
ટેસ્ટ કરવા માટે આપણે માટીમાં થોડોક ખાડો કરશું, ઉપરની કોરી માટી કાઢી અને એને આપણે માટીમાં લગાવશું અને એક બટન દબાવશું એટલે આપણો ડેટા આવવાનું શરૂ થઈ ગયું. તો આને વધી વધી 10 સેકન્ડમાં ડેટા ક્લાઉડમાં પહોંચી જશે. પ્રોસેસ થઈ ગયો અને મોબાઈલ ફોન પર રિપોર્ટ આવી ગયો. રિપોર્ટ અલગ અલગ ભાષામાં હશે, એ રિપોર્ટ બોલી શકે એવી વ્યવસ્થા પણ હશે. મુખ્ય ત્રણ સિદ્ધાંત પર કામ કરે છે. એક સિદ્ધાંત છે જેને આપણે સ્પેક્ટ્રોસ્કોપી કહીએ, જેમાં સ્પેક્ટ્રોમીટર હોય છે અને એનું સ્પેક્ટ્રમ એનાલિસિસ થાય મશીન લર્નિંગ અને એઆઈ દ્વારા. એને આપણે એમ્બેડેડ ઇલેક્ટ્રોનિક્સ, કંટ્રોલર, પ્રોસેસર, આ બધા ડિવાઇસની મારફતે એને ડિજિટલ સિગ્નલમાં કન્વર્ટ કરીએ અને પછીથી એ વાઈફાઈ, બ્લૂટૂથ અથવા સિમ કાર્ડ દ્વારા ક્લાઉડમાં જશે. સ્પેક્ટ્રોમીટર અને ડાયલેક્ટ્રિક કોએફિશિયન્ટ, આ મેજરમેન્ટથી ડેટા જશે ક્લાઉડમાં, જેમાંથી ડેટા આપણને મળશે માટીના.
સરકારી લેબમાં આ પોષક તત્વો વેટ કેમેસ્ટ્રી પદ્ધતિથી માપવામાં આવે છે, જેમાં સમગ્ર પ્રક્રિયામાં ખેતરની માટીના સેમ્પલને ચકાસીને પરિણામ લેતા 2 દિવસથી વધુનો સમય લાગે છે. આ સોઇલ એનાલાઇઝર અને તકનીકનો ઉપયોગ કરીને પરિણામો ઓછા સમયમાં મળી શકે છે.
અહીંયા અમારે એગ્રીકલ્ચર ઓફિસર બી હોય છે, ખેતી મદદનીશ બી હોય છે, લેબ બોય બી હોય છે. અમે લોકો એનાલિસિસ કરવા માટે એ માટીને જોઈએ છે કે માટીમાં વધારે કાંકરા કે કંઈ બીજું કંઈ વધારાનું આવી તો નથી ગયું, યા તો મોટી માટી પડતી હોય તો એને અમે ચાળણી વડે ચાળી દઈએ છીએ અને નાની એકદમ ઝીણ માટી હોય એ રીતે અમે એનો યુઝ કરીએ છીએ. અને એ માટી અમે સેમ્પલ વાઇઝ ટ્રેમાં મૂકી દઈએ છીએ અને એમાંથી અમે Soil testing કરીએ છીએ. અને સોઇલ ટેસ્ટિંગમાં અમારે ટોટલ 12 પેરામીટર થાય છે, જેમ કે EC છે, પીએચ છે, ઓર્ગેનિક કાર્બન છે, નાઇટ્રોજન છે, પછી માઇક્રોન્યુટ્રિયન્ટમાં છે સીયુ છે, Fe, Zn, Mn, sulphur, boron, એ બધાનું પૃથ્થકરણ અમે અહીંયા કરીએ છીએ અને એનું રિઝલ્ટ આપીએ છીએ ખેડૂતોને. અને એ ખેડૂતોને એ માહિતી પહોંચાડીએ છીએ કે સપોઝ અમે અહીંયા એનાલિસિસ કર્યું કે તમારું જમીનમાં પીએચ આટલું છે, આટલેથી આટલા રેન્જ અમે આપી દઈએ છીએ કે આટલાથી આટલા વચ્ચે ઓછું છે કે વધારે છે, તો એની માટે અમે જે ખેડૂત જે પાક વાવતા હોય છે એની ભલામણ કરીએ છીએ કે તમારું પીએચ આટલું છે તો એને આટલું મેન્ટેન કરવું પડશે, યા તો તમારું પીએચ આટલું છે તો બરાબર છે, યા તો નાઇટ્રોજન તમારું ઓછું છે તો તમારે આ ફર્ટિલાઇઝરનું રેકમેન્ડ કરવું પડશે. સોઇલ હેલ્થ કાર્ડનું અમારે બલ્કમાં સેમ્પલ આવતા હોય છે.
આ ડીવાઈસ માટીમાં રહેલા હ્યુમસ, કાર્બનિક તત્વો અને જીવાણુઓ જેવા સજીવ ઘટકોની પણ ઓળખ કરી શકે છે, જે પ્રાકૃતિક ખેતી માટે ખૂબ મહત્વની છે.
અળસિયા, બેક્ટેરિયા, ફંગસ, આ બધા જીવંત તત્વોનું પ્રમાણ આપણને ખબર પડશે. ત્યારે અતિ અગત્યનું છે કે આપણને એમાં જીવંત માટીના ડેટા મળે. એ સિવાય ઉપરાંત જે વધારે ડેટા મળે છે આપણને, એ ડેટાનો છે હ્યુમસ, જે બહુ જ કિંમતી હોય અને એ જો હાજર છે તો આપણી માટી ફળદ્રુપ છે અથવા ફળદ્રુપ થઈ શકે એનું એંધાણ છે. જે બહુ જ કિંમતી હોય અને એ જો હાજર છે તો આપણી માટી ફળદ્રુપ છે અથવા ફળદ્રુપ થઈ શકે એનું એંધાણ છે. એમાં નેનો મટીરિયલ આવી ગયું, સ્પેક્ટ્રોસ્કોપી આવ્યું, એમાં ડાયલેક્ટ્રિક કોએફિશિયન્ટ માઇક્રો આવી ગયું અને આ બધાની ટેકનોલોજીમાં મશીન લર્નિંગ, એઆઈ બધું તમે એડ કરીને એક અતિ આધુનિક ટેકનોલોજીથી આખી વસ્તુ તમે બનાવી. હવે સામે છે ખેડૂત, જેને ભણતર ઓછું હોય અથવા ના પણ હોય. બીજું એને એ પણ ખબર નથી કે મારો પાક વાવ્યો ત્યારે એમાં કયા તત્વો એણે જમીનમાંથી ખેંચ્યા અને કયા તત્વો છોડીને ગયું. એટલે પ્રશ્ન એ થતો હોય છે કે મારે આજે હું ચણાના ખેતરમાં હું પ્રોબ લગાવું તો મને કહેશે કે ભાઈ આટલી આટલી ઉણપ છે આમાં, અને હું તરત જ એનો ઉપાય કરું તો મારો 1-2 દિવસમાં એનો સમાધાન આવી જાય, મારે પેલી લાંબી રાહ જોવી પડતી નથી. તો બીજો ક્રોપ હું એવો વાવું કે જેમાં નાઇટ્રોજનની જરૂર હોય તો મોટો ફાયદો એ થશે કે મારે ઓછા ખર્ચમાં સારો પાક થશે. તો આવા અનેક પ્રકારના ફાયદાઓ છે કે જે આપણને તરત જ ફાયદો થાય.
વિજ્ઞાન અને કૃષિના સંગમથી પોસિબલ બનેલું આ સોઇલ એનાલાઇઝર હવે ખેડૂતોના ખેતરમાં નવો વૈજ્ઞાનિક સાથી બની શકે છે.
ગુડ news ગુજરાત માટે કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાણાનો રિપોર્ટ.
વર્ષ 1986માં નીરુબહેને ઘરેથી જ આઈસ્ક્રીમ બનાવીને વેચવાની શરૂઆત કરી. પોતાની બચતની મૂડીમાંથી શરૂ કરેલ આઈસ્ક્રીમ ધીરે ધીરે અમદાવાદીઓની પહેલી પસંદ બનતી ગઈ. ત્યારે ચાલો જોઈએ કે બાળકો અને મહેમાનો માટે ઘરેથી બનેલો આઈસ્ક્રીમ કેવી રીતે લોકોને 3થી વધુ દાયકાઓથી આકર્ષી રહ્યો છે.
બેન, સુગર ફ્રીમાં ખાસ વરિયાળી છે ને, એ ત્રણ સ્કૂપ જલ્દીથી કરાવી દો ને.
હા.
હું અત્યારના મોસંબી આલમંડ ખાઈ રહી છું અને એના સ્ટાર્ટિંગના એક બાઇટમાં જ આમ જ્યાં સુધી ઓગળી ન જાય ત્યાં સુધી એનો એકદમ પ્રોપર મોસંબીનો જે કહીએ ને આપણને એકદમ હિન્ટ આવે છે, પ્રોપર આમ હિન્ટ આવે છે એન્ડ ખાધા જ રહીએ એવું જ ફીલ થાય છે.
આપણે કોઠી આઈસ્ક્રીમ ઘણા બધા ખાધા બહાર, રિયલ ટેસ્ટનું બધા કહે છે, ઘણું કહે છે, પણ જે રિયલ ટેસ્ટ અને રિયલ આઈસ્ક્રીમ હોવો જોઈએ ને, એ આજે મને ખબર પડી. ડાયાબિટીક પેશન્ટ છું તો પણ આલ્ફાન્સો મેંગો ખાધો અને એનો રિયલ ટેસ્ટ આલ્ફાન્સોનો પણ અલગ આવે છે, એના ક્રંચ અલગ છે. Super ice cream.
મેં અહીંનો બેસ્ટ સેલર રોસ્ટેડ પિસ્તા ઓર્ડર કર્યો છે, જેમાં દરેક બાઇટમાં મને પિસ્તાનો ટેસ્ટ આવ્યો, જેમાં એમણે ક્લેમ કર્યું છે, એમણે નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કરેલા છે.
અહીંયાનો ચોકોચીપ આઈસ્ક્રીમ બહુ સારો આવે છે, મને બહુ ભાવે છે. ખાલી ચોકોચીપ નહીં, અહીંયા બીજા બધા ફ્લેવર્સ પણ બહુ સારા મળે. હું અહીંયા અઠવાડિયામાં 2-3 દિવસ આઈસ્ક્રીમ ખાવા આવતો હોઉં છું.
60 વર્ષે લોકો રિટાયર્ડ થઈ જતા હોય છે, પરંતુ 79 વર્ષની ઉંમરે પણ અમદાવાદના નિરંજનબેન દેસાઈ એટલે કે નિરુબા આઈસ્ક્રીમની બનાવટને લઈને અતિ ઉત્સાહિત છે. આજે પણ તેઓ આઈસ્ક્રીમની સામગ્રી પર રાખે છે નજર અને પોતે બનાવેલો આઈસ્ક્રીમ લોકોને પ્રેમથી ખવડાવે છે. તો ચાલો જાણીએ કેવી રીતે શરૂઆત થઈ કોઠી આઈસ્ક્રીમના બિઝનેસની.
છોકરા નાના હતા ત્યારે, મહેમાન આવે ત્યારે, ઉપવાસ હોય ત્યારે અમે આઈસ્ક્રીમ બનાવતા હતા. મારી ફ્રેન્ડે કીધું કે તું આવો ઉપવાસમાં ખવાય એવો પ્યોર આઈસ્ક્રીમનો બિઝનેસ કેમ કરતી નથી? 1986માં આઈસ્ક્રીમ બનાવીને મેં મારા ઘરેથી વેચવાની શરૂઆત કરી. એ વખતે ફ્રીઝર લાવવા મેં મારા મમ્મી પાસેથી 25,000 લીધા હતા અને આઈસ્ક્રીમ બનાવવા માટેની બધી વસ્તુઓ મેં મારા ઘરમાંથી કાઢી હતી.
પહેલી વાર રોઝ કોકોનટ જેવો ફ્લેવર બી પહેલી વાર સાંભળ્યો. બહુ મસ્ત લાગ્યું આ.
લાઈક બાકી તો જનરલી રોજ કોઈ બી ખાય આઈસ્ક્રીમ તો ગળામાં બળે, એસેન્સ હોય એને લીધે, પણ આ તો નેચરલ હતું એટલે ગળામાં બી ના બળ્યું. એટલે કોઠીના આઈસ્ક્રીમ તો બહુ ખાધા, પણ નિરૂબાના આઈસ્ક્રીમ જેવો કોઈ ન લાગ્યો, એકદમ રિયલ.
આઈસ્ક્રીમનો ઇતિહાસ સદીઓ જૂનો છે. તેની ઉત્પત્તિ સંભવતઃ પ્રાચીન ચીન, પર્શિયા અને રોમન સામ્રાજ્યમાં થઈ હોવાનું માનવામાં આવે છે. જ્યારે ભારતીય ઉપખંડમાં 16મી સદીમાં કુલ્ફી પ્રથમ ફ્રોઝન ડેરી મીઠાઈ તરીકે વર્ણવવામાં આવે છે. તેને પરંપરાગત ભારતીય આઈસ્ક્રીમ કહી શકાય. અને આવો જ અન્ય એક પરંપરાગત આઈસ્ક્રીમ એટલે કોઠી આઈસ્ક્રીમ, જેને સંચાનો આઈસ્ક્રીમ પણ કહી શકાય છે.
38 વર્ષથી હું આઈસ્ક્રીમ બનાવું છું. મેં સ્ટાર્ટ કર્યું ત્યારે એ વખતે 70થી 80 રૂપિયે કિલો આઈસ્ક્રીમ હતો. આઈસ્ક્રીમ બનાવવા માટે ભેંસનું દૂધ, ક્રીમ, સાકર અને જે ફ્લેવર હોય એ વસ્તુ પ્યોર નાખતા હતા.
લાસ્ટ 7 યર્સથી મેં એમની સાથે રહી અને ટ્રેનિંગ લીધી છે અને આ એક ફર્સ્ટ અમારો કોમર્શિયલ સ્ટોર કર્યો છે અને અહીંયા તમને 35+ different natural flavours મળશે, જેમાં વરિયાળી, ખજૂર, ઠંડાઈ અને જિંજર અમારી સ્પેશિયાલિટી છે. I can challenge you, અમારા કોઈ બી આઈસ્ક્રીમમાં કોઈ પણ જાતનું chemical, preservatives, even milk powder બી તમને નહીં મળે. You can check it with any labs. કેવો લાગે આઈસ્ક્રીમ?
બહુ મસ્ત લાગ્યો.
ગુડ news ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ. વારસો ફક્ત દિવાલોમાં નથી હોતો, પણ શહેરની દરેક ગલીઓ, ઇમારતો, તેની ઈંટો અને દરેક ચીજ વસ્તુઓમાં જીવંત રહે છે, જે વર્ષો પછી પણ આપણને ઇતિહાસ કહે છે. 18 એપ્રિલ વર્લ્ડ હેરિટેજ ડે પર ચાલો ફરી એકવાર અમદાવાદના હેરિટેજમાં ખોવાઈ જઈએ.
શહેર એક જીવતી વાર્તા છે. અમદાવાદ ગુજરાતનું સૌથી મોટું ઔદ્યોગિક શહેર તો છે જ, પણ અહીંનો ઇતિહાસ, સ્થાપત્ય અને મોજીલા મિજાજ સાથે જીવતા લોકોના કારણે જ અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે સ્થાન મળ્યું. શું છે અમદાવાદની ધરોહર? તમે જાણો છો કે અમદાવાદ પહેલાં શું હતું?
कर्नावती और आशावल, आशा भील जो ट्राइबल राजा थे और आज के तारीख के अंदर में जहाँ आस्टोरिया गेट है वहाँ पे आशा भील नो टेकरो बना हुआ है। That is वही जगह एक पूर्ण स्वरूप से आशा भील का राज था, आशा भील का स्थान था। और कर्ण मुक्तेश्वर महादेव जो आज बने हुए हैं सारंगपुर के अंदर में, वो राजा कर्णदेव के स्तुति के स्थापना की पूर्ति करते हैं।
कर्णमुक्तेश्वर महादेव नगर देव की तरह पहचाने जाते हैं और नगर देवी माँ भद्रकाली, एक महाकाली का सौम्य रूप भद्रकाली, जो लाल दरवाज़ा, तीन दरवाज़ा के बिल्कुल सामने जिनको स्थापित किया गया है। नगर देव और नगर देवी ये एक ही अहमदाबाद शहर जहाँ पे स्थापित करने वाले भी मौजूद हैं और देव और देवी भी मौजूद हैं।
હેરિટેજ સિટી અમદાવાદ પોતાનામાં જ એક કિલ્લો છે, જેની દિવાલ ભલે 15મી સદીમાં બની હોય, પણ આ કિલ્લામાં વસતા લોકોએ આ મિજાજને હજુ પણ જીવંત રાખ્યો છે.
तो 12 दिशा में 12 दरवाज़ा तो बना ही था, बाद में 3 दरवाज़ा और ऐड हुआ था। तो आजकल हम बता सकते हैं ये 15 दरवाज़ा है, जिसके अंदर एक शाहपुर दरवाज़ा डिमोलिश हो गया, बाकी सब दरवाज़ा अभी भी है। और ये जो दरवाज़ा दिल्ली दरवाज़ा जो है वो दिल्ली की तरफ है, जिधर आप आपको सीधा शाही बाग ले जाते हैं। जब अकबर आए थे अहमदाबाद में, क्योंकि अहमदाबाद में लोगों ने अकबर को इनवाइट किया था जो अहमदाबाद को टेक ओवर करे और अहमदाबाद को जो साम्राज्य है सुशासन लाए।
કોટ વિસ્તારના અમદાવાદનું હૃદય એટલે અહીંની જૂની પોળ, જેની ગલીઓમાં હવા દોડે છે અને પ્રકાશ પથરાયેલો રહે છે. અસલ અમદાવાદી મિજાજનું જીવંત સ્વરૂપ છે આ પોળ.
अहमदाबाद शहर रचना 26 फरवरी 1411 में हुई और सबसे पहली पोल जो रहने का निवास का एक क्लस्टर बोला जाता है वो मुहूर्तनी पोल। मुहूर्त एक शब्द ही ऐसा है जो बताता है कि काम करने की शुरुआत या अच्छा टाइम की शुरुआत, उसे मुहूर्त कहते हैं और यही पोल का नाम दिया गया सबसे पहली पोल का। पोल के अंदर में दरवाजे जो पीछे दिखाई दे रहे हैं, अगर बंद हो गया तो मान के चलिए गया हर पोल एक किला है और एक पोल दूसरे पोल के साथ कनेक्ट करने के लिए छुपे दरवाजे बने हुए हैं, छुपे रास्ते बने हुए हैं, जिसे सीक्रेट पैसेज कहते हैं। वो एक दफे बन गया, पोल का दरवाजा बंद हो गया तो कहीं से भी प्रवेश नहीं हो सकता है। तकरीबन अहमदाबाद के अंदर में 300 के ऊपर पोल है और खाड़के, खांचा, वाड़ी, डेहलू, वास, ये सब मिलाते अहमदाबाद पूरा शहर बनता है, जो धरोहर आज की मौजूद है यहाँ पे।
અહીંની ગલીઓમાં જાણે સમય થંભી ગયો હોય તેવું લાગે. દૂરંદેશીપણાને ધ્યાનમાં રાખીને બનાવેલી આ પોળ સાથે અનેક ખૂબીઓ જોડાયેલી છે. જ્યારે શહેર ઊંઘે છે ત્યારે માણેક ચોક જાગતું હોય છે. ત્યાંનું ભોજન માત્ર પેટની જ નહીં, દિલની ભૂખને પણ તૃપ્ત કરે છે. અમદાવાદમાં સુંદર નકશી સાથે બનેલ રાણીનો હજીરો, હઠીસિંહના દેરા, જૂના સ્મારક તેમજ ચબૂતરા, સીદી સૈયદની જાળી, જામા મસ્જિદ જોવા વિશ્વભરમાંથી લોકો અહીં આવે છે. તો અહીંના ઝૂલતા મિનારા આજે પણ વૈજ્ઞાનિકોને કુતૂહલતા જન્માવે છે. તો સાબરમતી રિવરફ્રન્ટ એ નવા યુગને જોડતી કડી છે.
અમદાવાદ શહેર એક શહેર નહીં, એક લાગણી છે, જેના રસ્તા, ગલીઓ, ઇમારતમાં આજે પણ વર્ષો જૂનો વારસો ધબકી રહ્યો છે. ગુડ news ગુજરાત માટે ગુજરાત ટીમનો રિપોર્ટ.
અમદાવાદમાં બાળકો માટે હરવા ફરવાનું જૂનું, જાણીતું અને મજાનું સ્થળ એટલે જી હા, કાંકરિયા વિસ્તારમાં આવેલું બાલવાટિકા. અને આપણે જ્યારે નાના હતા ત્યારે મજા કરવા માટે અહીંયા બાલવાટિકામાં જ તો આવતા હતા, ખરું ને? પણ આમાં ગુડ news એ છે કે 68 વર્ષ બાદ આ બાલવાટિકાને એકદમ નવા અંદાજમાં રિનોવેટ કરી બનાવવામાં આવ્યું છે. અહીં આપને વિવિધ adventure park, snow park, butterfly park, એ સાથે ગર્જના કરતા ડાયનોસોર અને વિવિધ 28 જેટલી એક્ટિવિટીઝ બાળકો અને મોટાઓ માટે કરવા મળશે. અને ટૂંક જ સમયમાં આ બાલવાટિકા શરૂ થવા પણ જઈ રહ્યું છે. તો ચાલો આ વેકેશનની સિઝનમાં થઈ જાઓ તૈયાર બાળકો સાથે આ બાલવાટિકામાં મોજ મજા કરવા. આ વેક્સના પૂતળા, ગો કાર્ટ, મિરર મેઝ, ડાયનાસોરના અવાજ, રાઇડ્સ, આ બધું જોઈ સાંભળી તમને એમ લાગતું હશે કે અમે આપને લઈ આવ્યા છીએ ભારતની બહારના કોઈ શહેરના ફન પાર્કમાં. તો એવું છે નહીં. આ પ્રકારની બધી એક્ટિવિટીઝ હવે આપને કરવા મળશે આપણા ગુજરાતમાં અને એ પણ અમદાવાદના બાલવાટિકામાં. જી હા, વર્ષો જૂનું બાલવાટિકાનું રિનોવેશન કરી 68 વર્ષ બાદ શરૂ કરાઈ રહ્યું છે અદ્યતન રૂપરંગથી સજ્જ નવું બાલવાટિકા.
ઘણા વર્ષો સુધી આ બાલવાટિકામાં સામાન્ય સુધારા વધારા થયા હશે, પણ આજના સમયમાં જે આવશ્યક છે, અમદાવાદની અંદર સાયન્સ સિટી છે, અમદાવાદની અંદર બીજા ગેમ ઝોન છે, એની કમ્પેરિઝનમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત અને સામાન્ય માણસને પણ પરવડે અને સામાન્ય વ્યક્તિ પણ આવી શકે. પણ એની સાથે જોવા જઈએ તો વર્લ્ડ ક્લાસ પતંગિયાનું એક ફોટોગ્રાફી માટે સુંદર બનાવ્યું છે. એની સાથે સાથે પર્યાવરણ એટલે કદાચ 100 વર્ષથી પણ વધારે જૂનો વડ, એની પણ માવજત કરી છે અને વડ કેવી રીતે વિકસે એનું પણ આ ડેવલપરે બહુ ખૂબ ધ્યાન રાખ્યું છે. સાથે સાથે વર્તમાનમાં લેઝર લાઇટ, અલગ અલગ પ્રકારના સાઉન્ડ, નવી ટ્રેન, સાથે સાથે પતંગિયાનું પાર્ક, અને એવી ઘણી જ રમતો અને બાળકોને અને મોટાને પણ આનંદ આવે એવું ખૂબ મોટું અંદાજિત 16,000 મીટર જગ્યાની અંદર આ બનેલું છે.
ડાયનાસોર પાર્ક જે આખું ઊભું કર્યું છે એમાં મૂવિંગ અને લાઇટિંગવાળાને એવા એક્ટિવિટીવાળા ડાયનાસોર લગાવ્યા છે. અમે આ ડેવલપ કરવામાં નાના બાળકોથી માંડીને મોટા વડીલો કે કોલેજ એજના જે મિડલ એજ ગ્રુપ છે, દરેકને દરેકની રીતે એક્ટિવિટીનો આનંદ માણી શકે એ રીતની દરેક પ્રકારની એક્ટિવિટીઓ અહીંયા લગાવી છે.
આ નવા રિનોવેટેડ બાલવાટિકામાં ગ્લાસ ટાવર, મડ બાઇક તથા દેશ વિદેશોની વિવિધ હસ્તીઓના મીણના પૂતળાનું વેક્સ મ્યુઝિયમ તૈયાર કરવામાં આવ્યું છે, જે ગુજરાતનું પ્રથમ આ પ્રકારનું મ્યુઝિયમ છે. તથા ગ્લાસ ટાવર એ સમગ્ર ભારતમાં એકમાત્ર અહીં બાલવાટિકામાં આપને જોવા મળશે. આ ઉપરાંત ગર્જના કરતા અને હલતા ડાયનોસોર, ઉનાળામાં ઠંડક આપતું સ્નો પાર્ક, રંગબેરંગી પતંગિયા, પક્ષીઓની પ્રતિકૃતિવાળું બટરફ્લાય પાર્ક, લેઝી રિવર, બાળકો માટે go karting, illusion house, flying theatre તથા વિવિધ રાઇડ્સ સાથે 28 પ્રકારની એક્ટિવિટી અહીં ઉપલબ્ધ બનશે.
વેક્સ મ્યુઝિયમ, મડ બાઇક અને ગ્લાસ ટાવર, આની એક બહુ એક વિશેષતા હશે કે આવું આખા ગુજરાતમાં ક્યાંય છે જ નહીં. અને સાથે સાથે એને એ પ્રકારે બનાવ્યું છે કે આપણને એમ લાગે આપણે કોઈ વર્લ્ડ ક્લાસ, કોઈ વિશ્વના બીજા કોઈ દેશમાં ગયા છીએ એ પ્રકારનું આપણને અનુભૂતિ થાય એવું અહીંયા દેખાઈ રહ્યું છે.
આ બાલવાટિકામાં આવતા બાળકો તથા લોકો માટેની સલામતીની પણ ખાસ વ્યવસ્થા અહીં કરવામાં આવી છે.
અમે રાત દિવસ મહેનત કરી 8 મહિનાની અંદર જ અમે આને કાર્યરત થાય એ રીતની પોઝિશનમાં લાવીને અત્યારે હાલ છે. અને જે તે વિભાગના અમારે જે લાયસન્સો કે લેવાના હોય એ પ્રક્રિયા ચાલુ છે અને બહુ ટૂંક સમયમાં જ આ મુલાકાતીઓને મનોરંજન મળે એના માટે ખુલ્લું મૂકવામાં આવશે. સેફ્ટીમાં અમે દરેક જગ્યાએ જ્યાં જે જરૂર પડે જે રાઈડમાં ત્યાં સેફ્ટી બેલ્ટો લગાવેલા છે, પ્લસ અમારી પોતાની સિક્યુરિટી છે અને જ્યાં જ્યાં જરૂર પડે એ એંગલે એક્ઝિટ છે, એન્ટ્રી છે, બધાના બોર્ડ, સાઇન બોર્ડ મારેલા છે. ફાયર સેફ્ટી છે, એના જ્યાં જ્યાં બી એક્સટિંગ્વિશર છે, જ્યાં જરૂર પડે ત્યાં એનો હોઝરીલ છે, એ બધું લગાવવામાં આવેલું છે અને ફાયરનું સર્ટિફિકેટ બી અમે મેળવી લીધેલું છે.
બાલવાટિકા લગભગ એપ્રિલના છેલ્લા સપ્તાહમાં શરૂ થવા જઈ રહ્યું છે, તો આ વેકેશનમાં બાળકો સાથે નવા બાલવાટિકામાં જ્ઞાન સાથે ગમ્મત અને ફરવાની મજા માણવાનું ચૂકતા નહીં. ગુડ news ગુજરાત માટે કૃણાલ ચૌહાણ સાથે નિકેતા શુક્લનો રિપોર્ટ. તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. આ એપિસોડ આપ અમારી યુટ્યુબ ચેનલ DD news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.